મણ લોટના કુલ આઠસો કિલો લાડુ ગાયોને નિરણવામાં આવશે, જેમાં ગાયોની પ્રસાદીના ભાગે વડાળીથી બહેનો ભાઈઓ, અરણીથી બહેનો ભાઈઓ, અમારા કાર્યકર મિત્રો, સ્વયંસેવકો તેમજ ઉપલેટાથી પધારેલા અમારા બહેનો ટ્રસ્ટીશ્રીઓ સર્વેએ આ પ્રસંગે હાજરી આપી અને આ કાર્યક્રમને વધારે અને વધારે ફેલાવો થાય અને ગાયોને લાડવા માટે બીજાને પ્રેરણા મળે એવા અમારા વીકેવાળા અશોકભાઈએ પણ આની પહેલાં પાસઠ હજારનું ગોકુળ ગૌસદન અરણીમાં ગાયોને લાડવામાં નિરણ કરેલ હતું અને ત્યારે પણ અરણીથી, વડાળીથી, ઉપલેટાથી આજુબાજુના ગામોને ગૌ માતાની પ્રેરણાથી બધા સેવા દેવા બહેનો ભાઈઓ જે આવેલ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. આ તકે અરણી ગોકુળ ગૌસદન દાતા તથા બહેનો ભાઈઓ સૌનો આભાર માની અને વિરમું છું. અસ્તુ.
હું રસિકભાઈ લાલાણી, મેનેજર શ્રી ગોકુળ ગૌસદન અરણી ઉપલેટા ઓફિસ.
આ કાર્યક્રમ જે આપણે છે આ બરાબર લાડવાનો, શું અનુસંધાને શું છે?
આજે અમારા ડીલર દાતા શ્રી ભરતભાઈ રતિલાલ અમને તેમના ધર્મપત્ની તૃપ્તિબેન તરફથી આ ગૌધનને લાડવાની પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. એ તકે અમારી ગૌશાળા પરિવાર વતી અમે એમને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે શુભેચ્છા આપીએ છીએ.